હેલો ફ્રેન્ડ્સ ગુડ મોર્નિંગ વેલકમ બેક ટુ માય ચેનલ મંગુ ઓફિશિયલ ગ્રીવા કંસારા ઉપર તમારું સ્વાગત છે અને હું ઉઠી ગઈ છું મસ્ત તૈયાર થઈ ગઈ છું અને અત્યારે વાગ્યા છે સવારના સાડા સાત સાડા સાત વાગી ગયા છે અને સાડી પહેરી છે મેં આજે જુઓ કેમ કે આજે મુહૂર્ત છે તો અમારું તો શૂટ છે નહીં બટ અમારા ડિરેક્ટર અને એમને નક્કી કર્યું છે કે મુહૂર્ત અહીંયા હોટલ હોટલ પર જ કરવાનું છે કેમ કે કેમ કે બધા રહી શકે બીજે ક્યાંક મુહૂર્ત કરે તો બધા ના રહી શકે એટલા માટે અહીંયા મુહૂર્ત કરવાના છે તો હું નીચે જાઉં બ્રેકફાસ્ટ તો હું કરતી નથી સવારે એટલે બ્રેકફાસ્ટ તો કરવું નથી બટ મુહૂર્તમાં જઈએ તમને બધાને મળાવું અને મુહૂર્ત કરીએ ઓકે ચાલો તો ફ્રેન્ડ આવી ગયા છે બહાર મુહૂર્તની તૈયારી થઈ ગઈ છે બધા સેટ છે ચાલો હું બધાને મળાવું તમને જો મુહૂર્તનું રેડી થઈ ગુડ મોર્નિંગ સર ગણપતિ દાદા હે ને અને અમારી આખી ટીમ છે લાયક લાયકના લાયકની ગુડ મોર્નિંગ દાદા બ્રેકફાસ્ટ હો ગયા જાઓ પેલા આજે અહીંયાં મૂરત છે અને પછી અહીંયાથી નીકળશે આ લોકો આજે સોંગ કરવાના છે મસ્ત મસ્ત સોંગ કરીને આવશે આ અમારી હોટેલ સુ છે અહીંયા

હેલો ગુડ મોર્નિંગ થઈ ગયું મુહૂર્ત તો થઈ ગયું હું હું અહીંયાથી તયું અહીંયા નહીં આવીને હું ત્યાં જ બેસી રહી करवा रहे यहाँ हमारा प्रोड्यूसर छे अरे सर आप कुछ भी करो सही हो जाएगा उधर <laughs> <और चारा नहीं। laughs> देखना <था था। laughs> दे <laughs> <laughs> सलीम सर आहे <laughs> रिहर्सल चाली रु आपण गाण्या दोडिया गुड मॉर्निंग सर हाँ कऊ तो जो थी गय तो मुराद शॉर्ट ले छे ये शेखर जी रेडी क्या गए अभी रेडी होने गए वह हां master Ji, good morning all the best <laughs> good morning <laughs> clap वो रहा उनके पास स्टिल दादा के पास सर ऑल द बेस्टिंग गुड मॉर्निंग ऊपर ही है सर बुलाओ तो बुलाओ

But the same. The same The same Good morning, sir. Good morning. Hi. Morning. <laughs> Mama mommy meh. Ma <laughs>

હા હા ગુડ મર્નિંગ ગુડ મનિંગ સર જીતુ સર બનાવી દીધા તમને યંગ બની ગયો ना ना था था। वो उसमें दिख रहा है ना रिफ्लेक्शन में हम <laughs> लोग तो अभी आए मैं तो कब से आई हूँ दो घंटे हो गए नीचे आए हाँ અને આપણે સવારે જ સુ અમે સેવિંગ વેવિંગ કરી એટલે હવે ઓળખાયા છે ઓર આપ કે કરે છે આલ્સો જેલસ સમ શ્યોર એઝ કપડે ઓર એક સે નાટ વીડિયો આપ બેન આપકો મેં દીધું સર સાહેબ શું

મે और ચલો ભાઈ મુહૂર્ત શોર્ટ પણ થઈ ગયો છે અમારો આ અડધું યુનિટ છે હજી અડધું આવવાનું બાકી છે બે ત્રણ દિવસમાં બીજા બધા હમણાં આવશે અમારા હીરો હિરોઈન છે જબરદસ્તી અમને હીરો બનાવવામાં આવ્યા છે

તો ફ્રેન્ડ મુહૂર્ત થઈ ગયું છે અમારું મસ્ત અને શૂટ પર પણ નીકળી ગયા છે યુનિટ એક યુનિટ અને છોકરીઓ છોકરીઓ અમે અહીંયા છીએ પંદર ત્રીસેક જણા અમે અહીંયા પંદરેક જણા અહીંયા છે ત્રીસેક જણા ગયા છે શૂટ પર શ્વાસ લેવામાં પ્રોબ્લેમ થઈ રહ્યો છે મને શું પેલું હસ્તમાં છે ને એટલે અહીંયાનું વેતર મને થોડું પ્રોબ્લેમ કરે પણ મસ્ત મુહૂર્ત થઈ ગયું છે અને હવે હું ચેન્જ કરી લઉં અને કમ્ફર્ટેબલ કપડાં પહેરી લો આ કમ્ફર્ટેબલ જ છે સાડીથી વધારે કમ્ફર્ટેબલ કશું જ ના હોય બટ ને એવું પહેરી લઉં કેમ કહેવાય ક્યાંય જવાનું નથી તો નોર્મલ કપડાં પહેરીને આરામ કરીએ બરાબર મળીએ થોડી વારમાં ચલા તો ફ્રેન્ડ ઉઠી ગઈ છું મસ્ત ઊંઘી લીધું મેં માછું દુખતું હતું મને થોડુંક અને પેલું જેટ લેગ હોય ને દિવસ રાતનો બે અહીંયા ફરક થોડોક ચાર પાંચ કલાકનો તો એના લીધે થોડોક થાક હતો ઊંઘ જ આ કરે છે વારે ઘડીએ તો મસ્ત સૂઈ લીધું મસ્ત ઊંઘ આવી ગઈ હતી હવે ઉઠી છું થોડું ફ્રેશ થઈ ગઈ અને નીચે જવું દોઢ બે વાગવાના છે તો જમવાનું શું છે જોઈ લો કેમ કે સવારે બ્રેકફાસ્ટ નહોતું કર્યું અત્યારે જઈને થોડુંક ખાઈશ અહીંયાનું ખાવાનું અત્યારે હું થોડું થોડું ઓછું જ ખાઉં છું કેમ કે અચાનક કંઈક અલગ ખાવું ના પેટમાં કંઈક ગડબડ થાય અહીંયા અને પ્રોબ્લેમ થાય ના કરતા ઇગ્નોર કરું સારુ થોડુક સુકો છો તમે હે ને તો નીચે જઈએ નીચે જો સુછા સુ નહીં બીજી વતે છોકરીઓને બધા ક્યાં છે સુ છે મને કઈ આઈડિયા નથી પણ નીચે જઈના લંચ નું જોઈએ પછી બધા ભેગા થઈને ડિસાઈડ કરીશું કે જવું છે નહીં જવું આટલા એટલામાં ક્યાંક જઈશું અમે લોકો તો ચલો નીચે જઈએ તો ભાઈ જમવાનું આવી ગયું છે કઢી પકોડા છે એની અંદર ચણા મિક્સ મિક્સ થઈ છે આ રોટી છે છે આ ભાઈ જમી લઈએ ફટાફટ તો રૂમ પર આવી ગઈ છું જમી લીધું જમવાનું થોડું તકલીફવાળું છે પણ હવે આજ ખાવાનું છે આટલા દિવસ હવે શું કરીએ અને થોડું વોક કર્યું રોડ ઉપર જ વાતાવરણ મસ્ત ઠંડુ ઠંડુ છે ત્યાં તો બહુ ગરમી હશે ને અહીંયા તો ઠંડી છે અને સ્વેટર હું એક કરલાઈ છુઆ તો હવે મારો વિચાર છે કે રવિ ભાઈ આવવાના છે તો હું એકાદું જેકેટ સોક્સ અને પાવર બેંક એ બધું મંગાઈ લેસમની પાસે તો જોઈયેગા બસ ભગવાન કરે અમારું વિઝા નો પાસપોર્ટ આવી જાય

હવે બસ નીચે જઉં છું જમવા માટે કાર્ડ લઈ લો ભૂલી જઈશ નહીં તો બસ જમવા જવું નીચે મળીએ બધા સાથે દાલ છે રોટી છે અને રીંગણનું શાક છે ખાઈ લઈએ હવે આપણે તો ફ્રેન્ડ રૂમમાં આવી ગઈ છું ફ્રેશ થઈ ગઈ છું મોડુંડું ધોઈ લીધું છે મેકઅપ કાઢી નાખ્યો સવાર સવારનો હતું અને જમી લીધું છે બસ નીચે બધા સાથે મસ્તી મજાક કરી શૂટની બધી વાતો કરી આજે કેવું રહ્યું કેવું નહીં અને બધા ગયા હતા ફરવા પણ હું કોઈને ખબર નથી કે હું રૂમમાં છું એટલે રૂમમાં જ રહી ગઈ કંઈ નહીં પણ હવે કાલે પણ મારું શૂટ નથી તો હવે જોઈએ ક્યારે છે ક્યારે નહીં બે ત્રણ દિવસ મારી સાથે જે જે લોકો આર્ટિસ્ટ છે એ એ હજી તો એટલે એ લોકો આવશે એના પછી મારું થશે શૂટ તો હવે જોઈએ ક્યારે છે ક્યારે નહીં પણ લંડનની મજા લઈ રહ્યા છે ખાવાનું નથી ભાવતું પણ ઇટ્સ ઓકે કદાચ રવિભાઈ આવે તો મમ્મી પાસેથી થેપલાને હું મંગાવું તો ચાર પાંચ દિવસ થોડા નીકળી જાય હવે જોઈએ છે કંઈ નહીં ચલો આજનો દિવસ તો પતિ ગયો મળીએ છીએ નવા દિવસે નવી વાતો સાથે તો આજનો દિવસ તો સરસ રીતે જતો રહ્યો છે તો મળીએ કાલે અને શું કરવાનું છે ખબર જ છે વિડીયો ગમે હોય તો લાઈક કરજો શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો મંગો ઓફિશિયલ ગ્રીવા કંસારાને ta-da good night